હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે વરસાદમાં મજા પડે તેવા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મકાઈના ભજીયા, તે પણ લુણાવાડાના ફેમસ એવા અને સાથે સાથે 5થી 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવા મકાઈના ભજીયા. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે 3 નંગ અમેરિકન મકાઈ લીધી છે. તેને મેં સરસ રીતે ધોઈ અને કોરી કરી લીધી છે. હવે આપણે આ રીતે નાઈફની મદદથી તેના દાણા અલગ કાઢી લઈશું. મેં અત્યારે કૂણી મકાઈ જ લીધી છે, પરંતુ જો મકાઈ કૂણી ન હોય તો તમે તેને બાફીને પણ લઈ શકો છો. નાઈફની મદદથી આ રીતે ઇઝીલી દાણા અલગ થઈ જશે. આ જ રીતે આપણે ત્રણેય મકાઈના દાણા અલગ કાઢી લેવાના છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય પરંતુ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન દબાવજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવી જ રીતે મેં ત્રણેય મકાઈના દાણા અલગ કાઢી લીધા છે. હવે આપણે એક મિક્સિંગ જાર લઈ લઈશું અને તેમાં અડધા મકાઈના દાણાને આપણે ક્રશ કરી લઈશું. એપ્રોક્સ મેં એક બાઉલ જેટલા મકાઈના દાણાને ક્રશ કરી લીધા છે. તેમાં પાણી એડ નથી કરવાનું, તેને એમનેમ જ આપણે ક્રશ કરી લેવાના છે. હવે બાકીના વધેલા મકાઈના દાણાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તેમાં એક બાઉલ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. મેં એક નંગ ડુંગળીને ઝીણી સમારીને લીધી છે. તેમાં 2 ચમચી લીલા મરચાં એડ કરવાના છે. તમારે જે પ્રમાણે સ્પાઇસી જોઈતું હોય તે પ્રમાણે એડ કરી શકો છો. મરચાં અત્યારે મેં મીડિયમ લીધા છે, બહુ તીખા નથી. હવે તેમાં આપણે જે મકાઈને ક્રશ કરી હતી તે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં મસાલા કરી લઈશું. 2 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી હળદર પાવડર અને સાથે જ અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. બધા જ મસાલા પણ આપણે ઘરમાં હોય તેવા જ યુઝ કર્યા છે, એટલે આ ભજીયા એકદમ ઇઝીલી બની જાય એવા છે. હવે તેમાં લોટ એડ કરી દઈએ. મેં અત્યારે 3 ચમચી ચણાનો લોટ લીધો છે, એટલે કે બેસન લીધું છે, અને સાથે જ 4 ચમચી ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ એડ કરવાથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી થશે અને તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે બધું જ આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લઈશું. મકાઈ સાથે બધા જ મસાલા અને લોટને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. આ સમયે આપણે પાણીનો યુઝ બિલકુલ નથી કરવાનો. આપણે જે મકાઈની પેસ્ટ બનાવી હતી તેનાથી જ એકદમ સરસ એવું ભજીયાનું બેટર તૈયાર થઈ જશે.
જો તમને એવું લાગે કે તમારું મિશ્રણ એકદમ ડ્રાય છે તો તમે એકાદ ચમચી જેટલું પાણી એડ કરી તેને મિક્સ કરી શકો છો અને જો તે વધારે ઢીલું થઈ ગયું હોય તો તેમાં થોડોક લોટ પણ એડ કરી શકો છો. તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. ફરીથી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ મકાઈના ભજીયાને તમે એકદમ જલ્દીથી બનાવી શકો છો અને તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તમે જોઈ શકો છો, ભજીયા માટેનું એકદમ સરસ એવું બેટર તૈયાર છે. મેં એક પેનમાં તેલ ગરમ કરી લીધું છે. તો જે ભજીયા માટે આપણે બેટર બનાવ્યું છે તેમાં એક ચમચી ગરમ તેલ એડ કરી દઈશું. આમાં આપણે કોઈપણ જાતનું સોડા એડ નથી કરવાનું. તેને ફરીથી એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે હાથમાં આ રીતે લઈ અને ભજીયા બનાવી લઈશું. આપણે આ રીતે તેલમાં એકવારમાં જેટલા સમાય તે રીતના ભજીયા એડ કરવાના છે અને આ રીતે ભજીયા પાડી લેવાના છે. તેલ એકવાર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસને મીડિયમ કરી દેવાનો છે અને તેને મીડિયમ ગેસ ઉપર જ આપણે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરના થાય તે રીતે તળી લેવાના છે. અત્યારે મકાઈની એકદમ સરસ સુગંધ આવી રહી છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલા ટેસ્ટી આ ભજીયા છે. તમે જોઈ શકો છો, આપણા મકાઈના ભજીયા એકદમ સરસ ક્રિસ્પી એવા બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બીજા ભજીયા પણ બનાવી લઈશું. આ મકાઈના ભજીયા બનાવવા એકદમ ઇઝી છે અને તમે જલ્દીથી તેને બનાવી પણ શકો છો. તો આપણા મકાઈના ભજીયા તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી સર્વ કરી લઈએ. મેં અત્યારે મકાઈના ભજીયા સાથે ગ્રીન ચટણી સર્વ કરી છે. તમે દહીં અથવા કેચઅપ પણ લઈ શકો છો. તો વરસાદમાં મજા પડે તેવા લુણાવાડાના ફેમસ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી જલ્દીથી બની જાય તેવા મકાઈના ભજીયા તૈયાર છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.